હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે સુરતનું ફેમસ સ્ટ્રીટ ફૂડ ફ્રેન્કી ઘરે કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરીશ. ઘરમાં નાના મોટા બધાને જ ભાવે એવું આ સ્ટ્રીટ ફૂડ ઘરમાં હોય એ જ સામાન વાપરીને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં ફ્રેન્કીની રોટલી બનાવવા માટેનો લોટ બાંધીશું. એના માટે એક પહોળા વાસણની ઉપર ચાળણી મૂકી છે. એમાં એક અને બીજો પા એમ ટોટલ 1.25 કપ ભરીને મેંદો લઈને ચાળી લઈએ. રોડ સાઈડ લારીમાં જે ફ્રેન્કી મળે ત્યાં રોટલી ફક્ત મેંદાની હોય છે. અહીં આપણે અડધા ભાગનો મેંદો અને અડધા ભાગનો ઘઉંનો લોટ વાપરીશું. માટે આમાં એટલો જ 1.25 કપ રોટલી બનાવીએ એ ઘઉંનો ઝીણો લોટ ઉમેરીને સ્વાદ પ્રમાણે લોટમાં 1.25 ટીસ્પૂન મીઠું નાખીશું. ત્યારબાદ બંને લોટ એકબીજા સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં તમારે મેંદો હટાવીને ફક્ત ઘઉંનો લોટ વાપરવો હોય તો વાપરી શકાય. લોટમાં મોણ માટે 1 ટેબલસ્પૂન તેલ નાખીને સારી રીતે મિક્સ કરીશું. હવે લોટ બાંધવા માટે 1 કપ ભરીને હુંફાળું પાણી લીધું છે, એ આમાં થોડું થોડું ઉમેરીને મિક્સ કરીશું. અને રોટલી બનાવવા માટે જેવો મીડિયમ સોફ્ટ લોટ બાંધીએ બિલકુલ એવો જ આ લોટ બાંધીને રેડી કરીશું. 1 કપ પાણી લીધું હતું એ બધું જ આમાં વપરાઈ ગયું અને લોટ બંધાઈ ગયો. હવે એને 1થી 2 મિનિટ માટે કેળવી લઈએ. ત્યારબાદ લોટને ગોળ કરીને એની ઉપર તેલવાળો હાથ ફેરવી લઈએ અને આગળ બાકીની તૈયારી કરીએ. ત્યાં સુધી હમણાં આ લોટને ઢાંકીને સાઈડમાં રાખીશું. હવે આગળના સ્ટેપમાં ફ્રેન્કી માટે મસાલો બનાવીશું. એના માટે એક નાની સાઇઝનું મિક્સર જાર લીધું છે. એમાં 2 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટેબલસ્પૂન આમચૂર પાવડર, 1 ટીસ્પૂન શેકેલું જીરું પાવડર, 1 ટીસ્પૂન કાળા મરીનો પાવડર, 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન ચાટ મસાલો, 1 ટીસ્પૂન સંચળ એટલે કે બ્લેક સોલ્ટ અને સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂન પ્લેન સોલ્ટ ઉમેરીને જારનું ઢાંકણ બંધ કરીશું. દરેક મસાલા પાવડર એકબીજા સાથે સારી રીતે મિક્સ થાય એ પ્રમાણે એને થોડી સેકન્ડ માટે ગ્રાઇન્ડ કરી લઈએ. ફ્રેન્કી મસાલો રેડી છે. હવે એને આ મિક્સર જારમાંથી એક ડબ્બીમાં ભરી લઈશું. આ મસાલો લાંબો ટાઈમ સુધી સ્ટોર કરીને વાપરી શકાય. ફ્રેન્કીમાં નાખવા માટે ચીલી પીકલ બનાવવું એ સૌથી અગત્યનો સ્ટેપ, માટે હવે એ બનાવીશું. એક નાની સાઇઝનું વાસણ લીધું છે. એમાં 1 ટેબલસ્પૂન ભરીને ઝીણા કાપેલા તીખા લીલા મરચાં લઈશું. એમાં 2 ટેબલસ્પૂન વ્હાઈટ વિનેગર અને 1 ટેબલસ્પૂન પાણી ઉમેરીને મિક્સ કરી લઈએ. ત્યારબાદ હમણાં આ પિકલ ઢાંકીને સાઈડમાં રાખીશું.
હવે આગળ ફ્રેન્કીમાં મૂકવાની ટિક્કી બનાવવા માટે 6 નંગ નાની અને મોટી સાઇઝના, વજનમાં જોઈએ તો 500 ગ્રામ બટાકા લઈને બાફી લીધા. એની ઉપરની છાલ હટાવીને હાથ વડે અધકચરા મેશ કરી લઈશું. હવે ટિક્કીનો મસાલો બનાવવા માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકીશું. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાય પેનમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે એમાં 1 ટીસ્પૂન ઝીણા કાપેલા તીખા લીલા મરચાં અને 1 ટીસ્પૂન વાટેલું આદુ લસણ ઉમેરીને સારી રીતે મિક્સ કરીશું. એને થોડી સેકન્ડ માટે સાંતળી લીધા બાદ હવે એમાં 0.25 ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન લાલ મરચું અને અડધી ટીસ્પૂન હળદર નાખીને સારી રીતે મિક્સ કરીશું. લીલા મસાલાની સાથે સૂકા મસાલા પણ થોડી સેકન્ડ માટે સાંતળી લીધા. તો હવે એમાં અધકચરા મેશ કરેલા બટાકા ઉમેરીને મિક્સ કરીશું. હવે એમાં 2 ટીસ્પૂન ભરીને આપણે જે ફ્રેન્કી મસાલો બનાવીને રાખ્યો છે એ અને સ્વાદ પ્રમાણે અડધી ટીસ્પૂન મીઠું નાખીને મિક્સ કરીશું. ફ્રેન્કી મસાલો બનાવ્યો એમાં પણ સંચર અને મીઠું નાખ્યા હતા, માટે આમાં એ પ્રમાણે મીઠું નાખીશું. ટિક્કી બનાવવા માટે બટાકાનો મસાલો રેડી છે, માટે આ ટાઈમ પર એકવાર એને ટેસ્ટ કરી લઈએ. બટાકાનો મસાલો બહુ જ ટેસ્ટી છે, માટે ગેસ ફ્લેમ ઓફ કરીને એને ફ્રાય પેનમાંથી એક પરાતમાં કાઢી લઈએ. ત્યારબાદ એમાં ઉપરથી 0.25 કપ જેટલી ઝીણી કાપેલી કોથમીર નાખીશું અને હમણાં આ મસાલો આમને આમ સાઈડમાં રાખીએ એટલે જલ્દીથી ઠંડો થઈ જાય. હવે આગળના સ્ટેપમાં ફ્રેન્કી માટે રોટલી બનાવીશું. એના માટે લોટ બાંધીને રાખ્યો હતો એ વાસણ ઉપરથી ઢાંકણ હટાવીને લોટ ફરી એકવાર સારી રીતે કેળવી લઈએ. ત્યારબાદ એમાંથી આવા મીડિયમ સાઇઝના એક સરખા લુવા કરીશું. સાથે દરેક લુવાને ગોળ અને ચપટા પણ કરી લીધા. હમણાં એને ઢાંકીને રાખીશું એટલે સુકાઈ ન જાય. રોટલી વણવા માટે પાટલી, વેલણ અને વિખેરવા માટે ઘઉંનો કોરો લોટ લઈશું. હવે લોટનો એક લુવો કોરા લોટમાં લપેટીને પાટલી ઉપર મૂકીશું. એમાંથી ચપાટી કરતાં પણ પાતળી રોટલી વણી લઈએ. આમ ચપાટી કરતાં પણ થોડી પાતળી અને મોટી સાઇઝની રોટલી વણી લીધી. હમણાં એને આ ચોપિંગ બોર્ડ ઉપર કોટનના કપડાં નીચે ઢાંકીને રાખીશું એટલે સુકાઈ ન જાય. અને બાકીના લોટમાંથી પણ એ જ સાઇઝની રોટલી વણી લઈએ. રોટલી આવી થોડી મોટી સાઇઝની હશે તો ફ્રેન્કીનો જ્યારે રોલ વાળીએ ત્યારે એમાંથી એનું ફિલિંગ બહાર ન આવી જાય. તેમ છતાં તમારે આનાથી નાની સાઇઝની રોટલી બનાવવી હોય તો પણ બનાવી શકાય. લોટમાંથી લુવા એ પ્રમાણે કરવા. હવે મેં અહીં થોડી રોટલી વણી લીધી તો એને શેકી લઈએ. એના માટે એક નોનસ્ટિક તવી લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી હતી. એને એકવાર ચેક કરીને વણેલી રોટલી એની ઉપર શેકવા મૂકીશું. ફ્રેન્કી માટે આ રોટલી વધારે નથી શેકવાની, થોડી કાચી પાકી રાખીશું, કારણ કે ફ્રેન્કી એસેમ્બલ કરીએ ત્યારે રોટલી ફરી શેકવાની હોય છે.
બસ આ રીતે બંને સાઈડે કલર બદલાઈને એની ઉપર હલકી અમસ્તી છાંટ આવે ત્યાં સુધી શેકીશું અને ત્યારબાદ એને તવીમાંથી લઈને ફરી કોટનના કપડાં ઉપર રાખીશું. આ પ્રમાણે બાકીની વણેલી રોટલી પણ શેકી લઈએ. શેકેલી બધી જ રોટલી કોટનના કપડામાં લપેટીને કેસરોલમાં રાખીશું એટલે સુકાઈ ન જાય. ફ્રેન્કીમાં મૂકવા માટે 2 કપ જેટલા લાંબી ચીરીમાં કાપેલા કાંદા અને 2 કપ જેટલું લાંબી પટ્ટીમાં કાપેલું કોબી લીધું. ફ્રેન્કીની રોટલીની ઉપર લગાવવા માટે એક નાની સાઇઝની વાડકીમાં 3 ટેબલસ્પૂન જેટલી શેઝવાન ચટણી લીધી છે. એમાં 2 ટેબલસ્પૂન જેટલું માયોનીઝ ઉમેરીને સારી રીતે મિક્સ કરીશું. હવે હમણાં આ ચટણી સાઈડમાં રાખીશું. આગળ બટાકાનો મસાલો રેડી કરીને રાખ્યો હતો, એમાં ઝીણી કાપેલી કોથમીર નાખી હતી, એની સાથે સારી રીતે મિક્સ કરી લઈએ અને ત્યારબાદ એમાંથી આવી લાંબી સાઇઝની ટિક્કી બનાવીશું. રેડી કરેલી ટિક્કી હમણાં આ જ પરાતમાં સાઈડ પર ગોઠવીને મૂકીશું. બટાકાનું જેટલું સ્ટફિંગ હતું એમાંથી આવી એક સરખી 10 ટિક્કી બની. હવે એને શેકી લઈએ. એના માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકીશું. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એમાં 1 ટીસ્પૂન જેટલું તેલ નાખીશું. ફ્રાય પેનમાં તવેઠા વડે તેલ એક સરખું ફેલાવી દઈએ. ત્યારબાદ એમાં રેડી કરેલી ટિક્કી શેકવા મૂકીશું. હવે આ ટિક્કીની ઉપર બંને સાઈડે હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી એને શેકી લઈએ. માટે થોડી થોડી વારે એને ફેરવતા રહીશું. ટિક્કી એકવાર પલટાવીને ફ્રાય પેનમાં ફરી 1 ટીસ્પૂન જેટલું તેલ નાખીશું. આશરે 4 મિનિટ પછી ટિક્કી બંને સાઈડેથી હલકા ગોલ્ડન કલરની શેકાઈ ગઈ, માટે એને ફ્રાય પેનમાંથી લઈને ફરી એ જ પરાતમાં મૂકીશું અને બાકીની પણ આ પ્રમાણે શેકી લઈએ. ફ્રેન્કી એસેમ્બલ કરવા માટે બધું જ રેડી છે. તો હવે રોટલી શેકીને ગરમ કરી લઈએ. એના માટે તવીમાં અડધી ટીસ્પૂન જેટલું બટર નાખીશું. બટર પીગળે એટલે એની ઉપર કાચી પાકી શેકીને રાખેલી રોટલી મૂકીશું અને એને ફરી બંને સાઈડેથી હલકી અમસ્તી શેકી લઈએ. ત્યારબાદ એને તવીમાંથી એક ડીશમાં લઈશું અને એની ઉપર કિનારી સુધી માયોનીઝવાળી શેઝવાન ચટણી રેડી કરીને રાખી છે એ લગાવીશું. હવે એની ઉપર એક સાઈડે બટાકાની ટિક્કી મૂકીશું. ટિક્કીને હલકે હાથે તવેઠા વડે દબાવીને થોડી ફેલાવી દઈએ એટલે રોટલી સાથે એ ચીપકી જાય. હવે આ ટિક્કીની ઉપર ઈચ્છા અનુસાર લાંબી પટ્ટીમાં કાપેલા કાંદા અને કોબી મૂકીશું. ત્યારબાદ એની ઉપર ટેસ્ટ પ્રમાણે ચીલી વિનેગારવાળું પિકલ નાખીને આપણો હોમમેડ ફ્રેન્કી મસાલો સ્પ્રિંકલ કરીશું. હવે એની ઉપર ઈચ્છા અનુસાર અમૂલ પ્રોસેસ ચીઝ ગ્રેટ કરીને નાખીશું. ત્યારબાદ ગ્રેટ કરેલા ચીઝની ઉપર ફરી ફ્રેન્કી મસાલો સ્પ્રિંકલ કરીશું અને હવે આ રોટલીને સાઈડ પરથી વારીને ફિલિંગ કવર કરીશું. ત્યારબાદ હલકે હાથે દબાવીને એનો રોલ કરી લઈએ. આ રેડી કરેલો ફ્રેન્કીનો રોલ આમને આમ ખાઈ શકાય, પણ ઉપરથી ખાવામાં એ ક્રિસ્પી લાગે એ માટે ફરી એને શેકી લઈએ.
હવે આ બીજી ફ્રેન્કી આગળની પ્રોસેસ પ્રમાણે ચીઝ વગર બનાવીશું. ત્યારબાદ બંને ફ્રેન્કી તવીમાં મૂકીને એની ઉપર હલકો ગોલ્ડન કલર આવે એ રીતે એને શેકી લઈએ. ફ્રેન્કી રેડી છે. એને વચ્ચેથી કાપીએ તો એનું પડ એટલું સરસ ક્રિસ્પી છે કે તરત જ કપાઈ જાય અને અંદરથી ફિલિંગની ભરેલી દેખાય છે. હવે ગરમ ગરમ ફ્રેન્કી ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. Super tasty schezwan frankie ready છે. જોઈને તરત જ ખાવાનું મન થઈ જાય એવી આ ફ્રેન્કી ખૂબ જ ટેસ્ટફુલ, ચટાકેદાર બની છે. એકવાર તમે આ રીતે ઘરે ફ્રેન્કી બનાવશો તો ગેરંટી સાથે કહું કે લારીની ભૂલી જશો અને ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. થોડી ઘણી તૈયારી પહેલાં જ કરી દઈએ તો સાંજના ટાઈમ પર ખાવા માટે ઝટપટ આ ફ્રેન્કી બનાવી શકાય. માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો, છોકરાઓને બહુ જ ભાવશે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.